મહારાષ્ટ્રીયન સમાજના મહત્વના પર્વ ગુડી પડવાની Ankleshwar માં ઉજવણી કરવામાં આવી હતી. મરાઠી સમાજ દ્વારા ગુડીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રીરામે વાલીનો વધ કરી મેળવેલ વિજયની લોકોએ ધજારોપી ઉજવણી કરી હતી. ત્યારથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રીયન સમાજનો આજથી નવો વર્ષ શરૂ થાય છે. ધંધા રોજગાર ક્ષેત્રે ઠરીઠામ થયેલા અનેક મહારાષ્ટ્રીયન પરિવારોએ Ankleshwar માં ભક્તિભાવપૂર્વક ગુડી પડવાના પર્વની ઉજવણી કરી હતી.
GudiPadwa का मतलब आज से हमारे यहाँ नया वर्ष चालू होता है। इसी को मनाने के लिए हम घर में मीठी चीज़ें बनाते हैं, जैसे कि हम पूरन पोली बनाते हैं और गुड़ी जो होती है उसको हम नैवेद्य देते हैं और उसी के बाद सब घर में खाना खाते हैं। हम घर के बाहर रंगोली वगैरह भी बनाते हैं और इसी शुभ काम से हम हमारा नया वर्ष चालू करते हैं।